વિક્ટોરિયાને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જ્યારે ઇન્ડિયામાં સ્થાપના થઈને ત્યારના આ ચાંદીના કોઈન છે. અત્યારે ગૂગલમાં સર્ચ મારો ને તો આ કોઈનના પાંચથી સાત હજાર રૂપિયા બતાવે તમને, ખાલી આમ ફોટો પાડીને સર્ચ કરો તો. અને આ બધું એ વસ્તુ આપણે સાચવીને રાખી છે, જો તમને નજીકથી બતાવું. આમાં વિક્ટોરિયા રાણીનો ફોટો છે અને કોઈને બતાવીએ ને તો પહેલી નજરે તો એમ જ કહે કે આ રાણી સિક્કો છે, પણ રાણી સિક્કો આપણે સોનાનો હોય, આ સિલ્વરમાં છે. હાઈ ક્લાસ બધાય સિક્કાની છાપ હજી એવી નોટ, રૂપિયાની નોટ, બેની નોટ અને વીસની નોટમાં તો આમ તમે જુઓ કે કેટલા બધા સિક્કા છે. અને એક આ પાંચની નોટમાં આમ જો બધું સારું કામ કરતા ને તો જો બાપા સીતારામ લખેલું છે. સારા કામમાં વાપરેલી નોટો હજી જો ચાંદશાહી વખતનું છે ને આપણે લેતી દેતીનું જે ચોપડી છે એ હાઈ ક્લાસ હજી સારી કન્ડિશનમાં છે. તો આપણે આને પણ ખોલીને જોઈશું કે પહેલાં આપણે જાહેર દઈને બધી લેતી દેતી કરતા, અનાજ દઈને તમે જે ગુજરાન ચલાવતા ને એ બધી લેતી દેતી આમાં છે.